નહીં.
એ હું તને નથી વાત કરતી, હું એની સાથે વાત કરું છું.
એ તું તારી ના કર. તું તારી કેમ કરો? એ શહેર પ્રમુખી અમારા.
ગુંડા જેવી તો છું.
તું તારી કરી.
ગુંડા જેવી તો તું છું અને અમને ગુંડા કહે છે.
છું જ.
તું તારી કેમ કરો? હા, તો જાઓ જ્યાં બતાવવાનું ત્યાં બતાવો.
અમને ગુંડા કહે. ગુંડા જેવું વર્તન તો તમારું છે, અમારું નહીં.
તરીકે આવ્યો તો ઓફિસરની રીતે રહો.
તમારે ગુંડા નહીં કહેવાનું.
અને તું તારી કેમ કરો?
અને નહીં સાહેબ, એના ઉપર કેટલી ફરિયાદો એ જો.
જનતાનું વિચારો, જનતાનું વિચારજો. ધારાસભ્યની હાથે અઢી લાખ જનતા.
અરે તે તમારે જોવાનું.
એ હું પહેલા ઉતારું.
અને પહેલાની જે તમને રજૂઆત કરીએ નહીં ઉતારવાના. પ્રાઇવેટ કેમ નહીં? પરમિશન પ્રાઇવેટ લગાયા, પ્રાઇવેટ લગાયા. અને આ તમારી છે એજન્સી?
અમે ઉભા રહીએ. તમે અમને પૂછ્યા વગર લગાવ્યા ને એટલે ઉતારી.
અરે બેન, અમે તમને પૂછ્યું છે તો એ દિવસે લગાવી દેવો
અમે ના ના ના, તમે મને પૂછ્યું?
15 દિવસ પહેલા મેં મહિના પહેલા વોટ્સઅપ કર્યું, પ્રાઇવેટ
મેં આ પાડી
બતાવો.
કંપનીઓનું એક બોર્ડ નહીં ઉતાર્યું. શુભમ વાળાએ બોર્ડ ઉભો કરી દીધો, ઉતાર્યા?
બધાના ઉતારવાનું ચાલુ જ છે.
ના ના, તો પછી
અરે બેન, નથી ઉતાર્યા, નથી ઉતાર્યા.
તમારું જે કામ છે એ કરો ને બેન.
અરે આજ મુહૂર્ત આવ્યું, આજ મુહૂર્ત આવ્યું, મુહૂર્ત આજ આવ્યું, આજે આજ નહીં ઉતરે.
તમારું જે કામ છે એ કરો ને. બોર્ડ લગાવવાનું
આ જોઈ લે.
જુઓ, આજે મારો જન્મદિવસ હતો અને જન્મદિવસ નિમિત્તે અમારા શુભેચ્છકો દ્વારા પાટણ નગરપાલિકા વિસ્તારની અંદર દર વર્ષે અમે બેનર લગાવતા હોઈએ. આ વખતે પણ બેનર લગાવવા માટે અમે કાયદેસર રીતે તારીખ 29/8/2025ના દિવસે ચીફ ઓફિસર પાસે અમે પરવાનગી માગી હતી. ચીફ ઓફિસરે અમને પત્ર લખી અને એવું ગણાવ્યું કે આ પરિશ્રમ એજન્સીને અમે આ કોન્ટ્રાક્ટ આપેલો છે અને એને પૈસા ભર્યા નથી, એટલે એનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટે અમે આગામી કારોબારી સમિતિમાં આ કામ મૂકેલું છે, એટલે અમે પરમિશન આપી શકીએ નહીં. અમે એજન્સીને પૂછ્યું અને એજન્સીને પૂછીને અમે બેનર લગાવ્યા છે. ચીફ ઓફિસર એવું કહે છે કે આ માલિકી અમારી છે, જ્યાં સુધી કાયદેસર રીતે કોન્ટ્રાક્ટ રદ ના થાય, એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટે આગામી મિટિંગમાં મૂકેલા છે, તો અમારા બેનર ગેરકાયદેસર રીતે હટાવવામાં આવી રહ્યા છે. અમારા શહેર પ્રમુખ છે દિલીપભાઈ દીપકભાઈ પટેલ, એમને આજથી 15 દિવસ પહેલા પાટણની અંદર ઘણા બધા એવા હોર્ડિંગ છે કે જે પરમિશન વિના લગાવેલા હતા, એને વોટ્સઅપથી પણ મોકલેલા હતા. આજ દિન સુધી એ બેનર લગાવી દે ઉતારવામાં આવ્યા નથી અને અમે એજન્સીના જે ફ્રેમ મારેલી છે એના પર બોર્ડ લગાવીએ છીએ. ચીફ ઓફિસર જાતે બોર્ડ ઉતારવા માટે આવે, પાટણ ચીફ ઓફિસરના નગરપાલિકાના ચીફ ઓફિસરને આજે અમે જે સેવાકીય કામો કર્યા, લોકો ખાડામાં ત્રસ્ત બન્યા હતા, જે ગંદકી હતી અને મીડિયાએ એની ગંભીર પ્રમાણે નોંધ લીધી અને પાલિકાનું જે તંત્ર નિષ્ફળ છે બતાવ્યું, એટલે એમના પગ નીચેથી હવા નીકળી ગઈ છે. નગરપાલિકાનું તંત્ર એ ભ્રષ્ટ છે. ચીફ ઓફિસરની આ જવાબદારી નથી. ચીફ ઓફિસરને અમે વિનંતી કરી કે તમારામાં તાકાત હોય તો પાટણની ગંદકી હટાવો, તમારામાં પાટણ હોય તો પાટણના દબાણો હટાવો, તમારામાં તાકાત હોય તો આજે પણ આ સામે સ્ટ્રીટ લાઇટો બંધ છે. આજે પણ પ્રાંત ઓફિસની નીચે જે સ્ટ્રીટ લાઇટો છે છેલ્લા 15 દિવસથી બંધ છે. એ કામ કરવું નથી અને જાતે બેનર ઉતારવા માટે સિંહણ બનીને આવે છે. આ ચીફ ઓફિસર માટે એ શોભતું નથી. અમે આ બાબતે અમે ડીએસપીને પણ રજૂઆત કરી.
ચીફ ઓફિસરનું કેવું દબાણો છે?
ઓફિસરે તમને ગુંડા તરીકે ગણાવ્યા છે.
એ ચીફ ઓફિસર એ મહિલા છે અને એને બોલવાનો જે પણ અધિકાર છે, મને લાગે છે કે જે રીતે ચીફ ઓફિસર વાતો કરે છે કે ખાડા તમે પાડો છો, સ્ટ્રીટ લાઇટો તમે બંધ કરાવો છો, આ બધું જોતો મને એવું લાગે છે કે ચીફ ઓફિસરનું મગજ એ ઠેકાણે નથી અને જેનું મગજ ઠેકાણે ના હોય એવી વ્યક્તિ ગમે તે બોલે એને બોલવાનો અધિકાર છે.
કિરીટભાઈ, ખાસ કરીને પોસ્ટરને ફાડવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે, ક્યાંક ને ક્યાંક થોડાક અંશે ફાટ્યું પણ છે, તો ઉતારવાના હોય છે કે ફાડવાના હોય છે અને આ બાબતે આપનું શું કહેવું છે?
પહેલા તો આજની તારીખે આ જે હોર્ડિંગ છે એની માલિકી એ પરિશ્રમ એજન્સીની છે. જ્યાં સુધી એનો કોન્ટ્રાક્ટ રદ ના કરવામાં આવે તો એ બેનર હટાવી શકે નહીં અને એજન્સીએ બેનર ગેરકાયદેસર લગાવે તો એને એજન્સીને નોટિસ આપવી પડે. આ જાતે પોલીસ બંદોબસ્ત લઈ અને ચીફ ઓફિસર એક બેનર ધારાસભ્યના લગાવેલા બેનર કાઢવા માટે નીકળી પડે એ શોભતું નથી. અને અમે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપેલો હતો એને કહેલું હતું કે 28 મે મારો જન્મદિવસ પૂરો થાય તો રાતે તારે બેનર ઉતારી દેવાના. એક દિવસનો સવાલ હતો, અમે 7 દિવસથી બેનર લગાવ્યા છે. તો ચીફ ઓફિસર વિકાસના કામોમાં એને રસ નથી, પાટણની ગંદકી સાફ કરવામાં રસ નથી અને આવા બેનર ઉતારવા જાતે નીકળી પડે છે. ચીફ ઓફિસર માટે શરમજનક બાબત છે.
ઓકે.
પહેલા ધારાસભ્યશ્રીએ એક પત્ર લખી અને પરમિશન માંગી હતી કે એમના જન્મદિવસ પર એમને અલગ અલગ જગ્યાએ હોર્ડિંગ બોર્ડ મૂકવા છે જાહેરાતના, તો પરવાનગી આપવા વિનંતી, એવો એમને કાગળ આવ્યો હતો. પણ નગરપાલિકાએ એ બાબતનો સ્પષ્ટ ઇનકાર કરેલ છે અને કોઈ પણ પ્રકારની અનુમતિ કે પરમિશન આપેલ નથી. તેમ છતાં નગરપાલિકાની જગ્યા ઉપર આવા હોર્ડિંગ લગાવી દીધા છે અને જ્યારે નગરપાલિકાના છોકરાઓ 3 વાગ્યાથી આ હોર્ડિંગ ઉતારવા માટે થઈને પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અમારા છોકરાઓની સાથે બેહુદું વર્તન કરી 50-60 માણસોનું ટોળું લાવી ગુંડાગર્દી દેખાડી. એટલે એ એવું સાબિત કરવા માંગે છે કે ભાઈ નગરપાલિકા જેવી તંત્ર જે છે એની કોઈ વેલ્યુ નથી, બરાબર? આજે ધારાસભ્ય છે, જાહેર સેવક છે, તો એમને એટલીસ્ટ પોતાના કાયદા, પોતાની માન મર્યાદા જે કંઈ હોય એમને રાખવી જોઈએ. નગરપાલિકા ઇનકાર કરે પછી એમને આવી રીતે ન કરવું જોઈએ. અને અત્યારે પણ એમને આવી અને રીતસરનું એવું બેહુદું વર્તન કર્યું અને એવું એમના જે એમના અનુયાયીઓ અને એમાં સમર્થકો આવી ગયા છે એ પણ બેહુદું અને ગુંડાગીર્દીવાળું વર્તન કરે છે, એમના કીધે આવા વર્તન કરે છે. તો આ પ્રજામાં સારો સંદેશ નથી.
નગરપાલિકાએ કેમ હોર્ડિંગ લગાવવાની મનાઈ કરી હતી?
નગરપાલિકાનો એજન્સી જે છે એ નગરપાલિકાને પૈસા ભરતી નથી. કરારની શરત પ્રમાણે જો એજન્સી પૈસા ન ભરે તો એ કરાર આપોઆપ આમ તો રદ થઈ ગયેલો ગણાય, પણ નવી એજન્સીનું હજી કંઈ નક્કી થયેલું નથી. આથી ન એજન્સી એમને પરમિશન આપી શકે, ન નગરપાલિકા પરમિશન આપી શકે એવી સ્થિતિમાં હતી. એ ટેકનિકલ કારણોસર એમને સ્પષ્ટ ના પાડવામાં આવી હતી, તેમ છતાં એ ખોટા ખોટા કારણો ઊભા કરી અને અત્યારે આ આખું વાતાવરણ દોડવાનો અને પાટણની પ્રજાને એવો સંદેશ આપવા માંગે છે કે નગરપાલિકાની જગ્યા હોય ત્યાં તમે ધારો ત્યાં તમે દબાણ કરી શકો.
આજે જ કેમ હોર્ડિંગ ઉતારવા,
આજે પાટણ શહેરની અંદર આટલા બધા લારી ગલ્લા, આટલું દબાણ બધું છે, એનું કારણ આજે સમજાય છે કે આવા જ કારણોસર એ બધું હટતું નથી.
આજે જ કેમ હોર્ડિંગ ઉતારવાની જરૂર પડી?
આજે હોર્ડિંગ ઉતારવાની જરૂર પડી એવું નથી. આજે અમે અહીંયા આવ્યા મિટિંગના અને મેં જોયું કે નગરપાલિકાની જગ્યા પર એમને લગાવ્યા છે, એટલે ના પાડવા છતાં લગાવે એટલે ઉતારવાની આવશ્યકતા પડી.
બે નગરપાલિકાની અનેક સમસ્યાઓ છે, એ સમસ્યામાં કેમ
ટોટલ કેટલા હોર્ડિંગ તમે ઉતારવાનો પ્રયાસ કર્યો?
અમે એક અઠવાડિયાથી બધા જ્યારથી કોઈ અમને મોકલે છે ફોટો કે ભાઈ અહીંયા હોર્ડિંગ છે, પેલી જગ્યાએ હોર્ડિંગ છે, તો અમારો સ્ટાફ જઈ જઈને હોર્ડિંગ ઉતારવાનું ચાલુ જ છે કામ. હા, ઉતારે જ છે.
ઉતાર્યા છે એક પણ?
અમે સ્પેશિયલ, અને મારી પાસે આખી વોટ્સએપ ચેટ છે, આ જગ્યાએથી હોર્ડિંગ ઉતારો, અહીંયાથી ઉતારો, જેવો જેવો મેસેજ આવે છે અમે ઉતરાવીએ જ છીએ.
હવે શું કામ રહેશે આપનું?
બસ હોર્ડિંગો મારે જે અમારી જગ્યામાં કોઈ નગરપાલિકાને પૈસા નથી આપતું તો નગરપાલિકાની મહેસૂલી આવકને નુકસાન થાય એવું કોઈ પણ કાર્ય હું થવા નહીં દઉં.
ધારાસભ્યનું બેનર ઉતરશે અત્યારે?
ભાઈ, ધારાસભ્યનું બેનર, ધારાસભ્યને તમે પેલા એમાં ના લો. મારે અત્યારે પરમિશન વગર જે હોર્ડિંગ લાગ્યું છે ને એ કામ મારા માટે મહત્વનું છે, ધારાસભ્ય મહત્વના નથી.
અત્યારે ઉતરશે કે નહીં ઉતરે બેનર?
અમે બેનર ઉતારી દઈશું.
ઓકે.